26 Aug’24ને સોમવારે બપોરે 3:35 ભૂમિપુત્ર મંગળ પોતાની વર્તમાન વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં એ 20 ઓક્ટોબર 2024 સુધી રહેશે. હિંમત, શક્તિ, ઉત્સાહ, પરાક્રમ, ક્રોધ, વાદ વિવાદ વગેરેના સ્વામી છે મંગળ. મંગળનું આ રાશિ પરિવર્તન તમામ રાશિના લોકોના જીવનમાં ઘણા બદલાવ લાવશે, પણ આ 8 રાશિના લોકો માટે આ રાશિ પરિવર્તન મંગળમય બનશે. આ સમય દરમિયાન આ 8 રાશિના લોકો પોતાની મહેનત દ્વારા પોતાની જાતને વધારે મજબૂત કરી શકશે. કોઈ પણ કાર્યની યોજના બનાવી એને વાસ્તવિકતામાં બદલવા માટેનો પણ આ ઉત્તમ સમય છે. આ લોકોની નિર્ણય લેવાની ક્ષમતામાં વિકાસ થશે. પોતાની જાતને સાબિત કરવાનો, સિદ્ધ કરવાનો આ સારો સમય છે. આ 8 રાશિના લોકોને આ સમય દરમિયાન ઘણા અવસરો પણ પ્રાપ્ત થશે. આ ગોચર દરમિયાન મસૂરની દાળનું દાન અને હનુમાનજીની ઉપાસના લાભ પાવશે. આ 8 રાશિ છે મેષ, મિથુન, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, મકર અને કુંભ. જો તમારી રાશિ પણ આ 8માંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો આ 8 રાશિના લોકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.